હા, આ તો બચાજી અહીંયા ઘેર આવી ગયો અને આ તો અહીંયા રાત રોકાવી છે. આ તો મારા પેલા મિત્રોને મેળવા જવું પડશે. પેલો મારા એક તો આહા એવો જૂનો દોસ્તાર હે ને, એને મારે પેલું મેળવા જાવ, પણ પેલો આ ભૂખ લાગી છે. પેલો બચાજી અહીંયા જાતા હો, પછી ભાઈબંધને પછી અહીંયા હાથ છે, પેલો મને અહીંયા જવા જ દે.
ઓ મારે બેટા તો ખાવાની એવી મજા આવી છે ને. લે હવે શાંતિથી હવે હું જાઉં છે, બીજી વાત છોડ. આ તો ગોદડું જ નહીં પાછળ ખણ આવે છે બરો અમે. એટલે આ મારા મહેમાન મળ્યા. એટલે આવો આવો ગોપાલજી.
ઓહો, આવો, જમશો બધે શાંતિ?
ઓવે ચમ શકો?
બસ મજા.
એટલે આ તો અડધી રાતે છે તોય ભૂલા પડ્યા.
આ તો હવે જાતો છે મૂકું, હવે જવા છે, હવે આટલા પાછો ચો જઉં.
એટલે સારું કરીને આયા હતા ને અમારે ઘેર.
તારે પણ બીજું શાંતિ હે ને?
હા, મને તમારી તબિયત પાણી ચેવી છે કો?
બસ મજા.
એવું એમ ને?
આવો.
તો બરોબર. આટલે દા કોમ
ના, એ બધા હું ભેગા થવા આવ્યો.
ઓમ રોટલા બોટલા ખાધા કે બાકી?
હવે
અને પૂછ્યા?
ઈ પાછા ભાઈ હું શું કહું હે?
હા,
પેલા ભાઈબંધ તો ગયા બધા.
ભાઈ બંધુ હશી ને ઘેર હાલ તો.
એવું એમ તો હું શું કહું ખબર?
હા,
મારે ભાઈ આ તો કોક હા નાસ્તો બનાવ.
અલ્યા મારું બેટું હવે કેવું છું, મારે તો ઘેર કોઈ છે નહીં ખાવા ને હવે આરે આયા છે ને મને કોઈ ખવડાવ તો પડશે જ ને. હવે શું કરું? એડી તો બધી થાય હમણાં.
હું કહું ખબર?
શું નાસ્તો કરવો છે કો?
આ તો મેગી બનાવ.
મેગી ખાવી છે?
ઓવે.
અલ્યા શું આ ચિંતા કરો છો કો?
એ ઓ બે બે ખાવાની છે તમારો શું
પણ સેજ નહીં મારા ઘેર શું કરવાનું કો?
કેમ?
તો
એ હવે અમે તમારા ઘેર મહેમાન ગતિ આવ્યા છો તમે આવો
અલ્યા મારા ઘેર મહેમાન આવીને હું પાછા ખાધા ઘર મિલું કોઈ દાડો?
તો તારે
અલ્યા ઉભા રહો, ઉભા રહો, હું તરત મહેશજીને ફોન કરું.
ફોન કરો તાર બધા ઓય હા તો બધા ભાઈબંધ.
હાદો હાદો. હલો મહેશજી, અલ્યા શું કરો છો? અલ્યા આપણે પેલા મહેમાન આયા ગોપાલજી. અલ્યા મારે ઘેર છે, હું લઈને આવું, પણ મેગી ખાન ઘેર હશે. એવું એમ ને? એટલે આપણે હોય બનાવીને મેગી તો
તમારે જો બનાવી ગયો.
ખેતરમાં બનાવીએ, બધા હોય ને મજા આવે.
તો બધા અહીંયા આવશે.
હા, બધા ઈ આવશે.
તો ભાઈ અહીંયા આવ્યો.
આપણે પેલું વસલા જેઢો રે ખર છે, આ ઈ આવતા રહી ખેતરમાં. એટલે આ શેદડાવા ખેતરમાં આ અમે આવારા તો ગોપાલજીને બે હો. એ હારું હારું, પેલા બધાને ફોન કરજો આવે. એ હારું હારું હેડો. એ હા.
ઈ તો હા, અમાર મહેશજી બધાને ફોન કરશે અલ્પેશજીને બધાને.
આવે ભૈયા. એ પા મારે પા મારા મિત્ર પા ખબર તો આવી તો હતો ને.
ચિયો? એટલે આ રહ્યા મહેશજી તા ફોન કરે ઈ.
એ હતા એમ?
ઓય.
ઓ તો બહુ મજા આવશે.
ઈ તો અમારો ફોન કરે તરત એટલા બધા હુરમાં હોય છે ને વાત છોડી મેલો.
એવું એમ?
ઓય.
હા હા, તો તો
હેડો ખેતરમાં તો બહાર તો નહીં આપણે રહેવા દે.
જો પાણી પાવો.
આગળ ખાવાય નહીં દે હમણે. એટલે ફોન નહીં પાયો?
ચો પાયું હે?
એટલે આ ખેતરમાં જઈને પીછે હેડો ને.
જો આવ્યો તો.
હેડો.
હા,
આ મોસો ઉભો કરવા જ ને કે હમણાં મને ઘેર આવતા મને મારશે.
આ વાખો પાવ.
એ અરે આ તમારા પૈસા પડી ગયા 500 રૂપિયા.
ના, મારા નહીં.
અરે આ તો મારા હશે.
જો આ હું વાખો પાઉ.
હેડો તાણ હવે જા.
હા, વજા હોય.
વાહ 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 હેડો. એટલે મહેમાન ક્યાં પડતા છો ગોપાલજી?
યા તમે અરે મારું શું આવ્યું કોઈ ખબર ના પડી.
એટલે મારા તમારે રોકડા છો તો છે તુમને રોકડા જોવા જ જઈ જતા.
એટલે એવો ચો વરસાદ પડ્યો હે?
એટલે એ તો તમને અમારે તો જબર પડે વરસાદ.
એટલે હાજર હવે તો
હેડો હેડો તઈ માર ચીડી હેડે આવો, માર હાથ પકડો એવું લાગે તો હેડો.
ચોટિયા ભાગે એવું હો આ તો.
એટલે ટોટિયા છે ભાગો હેડો તઈ.
તમે વચ્ચે લઈને જોયા હો?
એટલે આપણે પેલા ક્ષેત્રમાં હેડો શેદડા વાળા.
ક્યાં છે તે?
એટલે પેલા આરા મજ જમણા એ લઈ હેડો.
અરે ઓમાં કઈ જાય?
એટલે એ લઈ જવાનું માર કેવું મોણો લે તમે કેવો ગોડા થઈ જશો.
એ હાલો તા.
હેડો હાથ પકડો.
આ ચેવું હેચું હવે?
એટલે આઈ ગયા હવે તો.
એ આવા તમે મેગી માં હુઈ કઈ હા હો.
એટલે મેગી હું રીત ને હવે હોલી છે ખવરાય છે હેડો. લે
એ
એટલે એ
એ પાછા તમે
પાડે મન તો પાકે નહીં ભાતા તમે.
એ મેમાં ઊભા થાય.
લે મહેમાન શું મહેમાન
આ તમારો સંપર્ક
હેડો.
વાચ્યા ભગાવા તમે ક્યાં ક્યાં બીજા હો.
લે આ તો મેગી ખાવાની છે હેડો. બધા આવવાના ભાઈઓ આપણે
જો હા ચાલ. ત્યાં કેવું છે હજી?
આઈ ગયા. હવે ગોપાલજી આટલે વાડું બનાવવાના આપણે આયોજન રાખવાનું છે.
કેમ હોય?
બધા ભાઈ હોય હા અને આટલે બનાવવા આપણે
સુલો ક્યાં સુલો?
સુલો. હવે આપણે ઈટાયું લઈ આવે, લાકડા લઈ આવે, પછી બનાવે મેગી.
હા એવું ઓ હું બેહું જાય.
હવે બેહું નહીં, પેલા લાકડા લેવા જો તમે.
એટલે વચ્ચે બગીચો વચ્ચે હું લેવા જાઉં.
એટલે પેલે વાડી છે હોય પેલા હોમે
ક્યાં ભાઈ? ઓહો હો, એ ભાઈ નદી ખરું હે.
ઉવે જ ને.
હું ના જાઉં, મને બીક લાગે હે.
એટલે હોય છે ને બીક તમને હું નહીં
તો હા હવે તો હું લઈ આવી.
તો તઈ લાકડા લઈ હું ઈટાયું લઈ આવું.
પણ એમ કોઈ નાકે તમે ઈચ્છા હું જાઉં.
આ તો તમે ઈટાઈ લે, હું લાકડા લે આવું. પેલા પડી પા ઈટાયું
ઈચ્છા હોય છે સેજી ભાઈ આ પડી કે
એ વર રાખજી પા બીવરાવે છે એટલે
એમ તો હું નહીં બિયા છો તમે વેચાવો.
એમ ને તો બરોબર.
હોય
એટલે ના બધા ભાઈઓ પેલા મજ્જી હમણાં પા તરત આવતા છે લઈને.
આજ તો હવે ભૂખ લાગી, હવે ઊંઘ્યા બોલ્યા છે.
હારડો તો પેલી ઈટાઈ લે, હું લાકડા લઈ આવો.
હા હું લેતા.
એ એટલે ગોપાલ જેવી ઈટાળી લઈને આયા જ નહીં. આવા લાકડા લેવા મેલ્યા તો 2 કલાકે ના આવે, ઈટાળી લઈને નહીં આયા. કેટલા ગયા છે પેલા આવે રે તો. એટલે આ ચાંદના ઈટાળી લેવા જાય તમે તો.
અરે આ ધરતી હતી, હવે જઈને આવ્યો છું.
એટલે આ શું જડતી ને પેલા પડતી હોમે.
એ તો આવીને આવી હજી ઉપાડતી નથી.
ઈ નથી લાવવાની, આ ચેણી જ લાવવાની હતી આપણે.
તો આમાં જઈને જઈને આવ્યો ને તાર.
હા રડો તો હવે આપણે સુલો કરો, બસ વાત બીજી. કે બધો સુલો બને?
હે?
સુલો બને મને નહીં અડતો હતો.
હવે મેં ક્યાં હતું કોઈ આ સુયા બેસો હું.
આપણે આમ કરી આમ, આમ કરી આમ. એટલે મારું ના મેળાયો. આ રેડી રેડી રેડી.
હવે હું શું કહું છું?
હા.
માસ દઈ જાજો.
ચમ?
સુયો ભાગે કે નહીં ભાગતો?
ના, નહીં ભાગવાનો આપણે. આ આમ કરો. હવે મેગી બના.
આ સુયો તો તૈયાર કરે પણ પોતા આવશે.
એટલે મારા હજુ છે દેખાતું જ નહીં. માજી છે કેટલા રહ્યા છે હજુ?
એ તો શેઠને એવો ને એવો જ જોયો પાછો.
શેઠ ને એને ચેમ મગજ છે તમને ખબર તો છે.
હા, મને ખબર મારા ભણે છે એમ ગયો.
પેલા શિવા અલ્પેશજીને ફોન કર્યો કે નહીં કર્યો હજુ એની?
પણ તમે ફોન તો કરો.
હું અલ્પેશજીને ફોન કરું હો.
હું હવે ફોન ઘેર મેકી આવ્યો છું.
હેલો, એટલે અલ્પેશજી કોઈ મસ્જીનો ફોન આવ્યો હતો કે નહીં? આવ્યો તો એમ ને? તો હેડ હવે ગોપાલજી ચેન્નાઈ બેઠા છે હોય.
ઓ ઊંઝા બોલા ઊંઝા.
એટલે આપણે પેલા શેતડાવાળા ખેતરમાં. હા તો હટાવો તમે હવે હેડો. અલ્યા મસ્જિદ લેવા જાવ, તમે લેવા નહીં જાવ, તમે તો હટાવો. એ હારું તો હટાવો હેડો.
હા હા, માં ફોન આવો ફોન.
એ ચાલુ રાખો ગોપાલજી લાલુ મુ લો.
એ આવ્યો યાર, આવો આવો યાર, હું ચાન્યો તમારે યાર જોઈને બેઠો હું. એમ ને? હા, તમે ધોમ ધો આવો તમે તરત જ. ને પા હું જતો એ પાહો. એ ન્યા ન્યા આ બેઠો હોય હો, તમે આવો.
ડોશી જ નહીં બોલતી ને કે કાલો ડોશીને કહું કે
ન્યા ન્યા એ એવું બધું ન્યા કેવા આપણે.
કેમ? એટલે કહેવાનું તું
આ ઈશુબામાં આવશે ઈ પાહો.
કાપી નાખ્યો છે ના આબાદ નો હમણાં આવતા.
એ આવે ને તો પછી હું હમણાં આવ્યો. તમે ફોન કરો, મેં મારો સુયો.
સુલો રેડી છે, ઓય તપેલું રહે, ઓય મેગી પણ છે. આપણે બધા ભાઈ ભેગા થઈને ખાહા.
એ ભાઈ ભાઈ, મેં હું શું કહું, કોક લાવજો પાછળ તો લાવો.
શું લાવવું પાથરવાનું?
એ કોક તો લાવો ઉપર પાછળ.
લાવવું છે?
હું ને ત્યાં એ હું મહેમાન છું, તમે મારે કોઈ આવતા અહીંયા શું હોય ત્યાં લેતા આવ્યા.
ઉભા રહો તને લાવું. એટલે એ મારી હા સાથ હું ભૂલી ગયો તો. એ આ લેતા આવું.
હા, આવી બા.
એ આયો.
એમ આપણે ભાઈ ચોય ગયા, એ આવતા જ નથી.
ના થેલી લાયો.
જાઓ પાછો.
લે બેહવાની નહીં.
એ તો બેહવા જાય છે ને.
અલ્યા પેલા લાશા બધું મેલવાનું છે પછી આ વસ્તુ એના બદલે લાયો તો બેહવા મળ્યા છે.
તમે શેરસી એવા એવા યા પાછા મને તો અમે કઈ ભોજ બે આવો હો.
અલ્યા ફોજ બે ઓમે છે આપણે પેલા બે આ તો આપણે પેલું લાવે ને બધું મેગીનું એ બધું મેલવાનું છે હમણે.
આ હું કહેવાય આવી છે? આ એમ કહો સુયા પર મેચી ઉપર નાખો એમ ને.
જમણા કંઠિયો.
ટોમેટા ને મરચાં.
ઓહો અલ્યા ચો
આવો રામ રામ, આવો રામ
અલ્પેજી થઈ ગયા.
યા તા તમે ચો યા તા જો
રામ.
એટલે શું કરતા હતા ઘેર આટલી ઘડા?
એટલે આ બેડો તો
ડોશી નથી ને દેતી
આ ચીલા વાજા ફોનમાં જો 9 વાગ્યા 9.
એટલે એવું તો કોઈ નહીં. એટલે ચો એટલે 10 વાગી ગયા છે તો.
ઓહો 10 વાગી ગયા છે.
તો શું કરતા આટલી ઘડા ઘેર તમે?
એટલે બેડો તો
તો ફોન કર્યો હટાવવાની મજી ફોન નતો કર્યો?
10 વાગ્યા હે પણ મારા બધા આયા મને કોઈ ભૂસા ભૂસા બે આવે કોઈ હો.
એટલે ફોન તો કર્યો તો. એટલે જમણા જઈએ.
એ જોતો તો કોઈ આવતું નહીં.
એટલે કોઈ નહીં આવતું.
એ હા જો આજો ભૂખ લાગી મને.
એટલે લેવા કોણ ગયું છે?
એટલે મજી ગયા છે.
ફોન કરો કેટલા આવ્યો?
આવે રાસ્તે ઘડીક બે કોમ નહીં બેસી ગયા ઘડીક રાહને જોઈ ગયા હતા.
એટલે પણ હાટ છૂટા થઈને દન કરે.
એટલે જવાય છે તમારે ડોશી દેખતો લોહી પીજી ઘેર.
એટલે એ વાત આ જો અમુક ઘણા દાવા બેહવા આવ્યા છે, કોઈ ખાઈ વાજુ કહો કે જાય ભાઈ મજા.
ધંધા પાણી કેવું છે? મજા છે ને?
હવે તમારે દયા હોય.
એટલે અમારી છે ને દયા, પણ
ઓહ ચમ તમારે ના દયા હોય?
તમે તોરો ને અમે હોય ને બુડું એને કેવી દયા
એ અમારે ખમાર મજા જ છે.
એમ કોક તાર બુડું
આ તો કહેવત છે ભાઈ, કીધું હોય તમે.
ખમણ માયા કોને ડોશી ઘેર જબર પોઠા છે એને છૂટા તા પેલા સોડે ઘેર તો
તમે ત્યાં જોવા આવ્યા હતા અહીંયા એવું ને?
અમને ખબર છે બધી. ઓવે તો કેતો ને અમને ખબર છે.
આ એ જ ભાઈ ઘેર નહીં રાખ્યું.
ઓવે એટલે તો તપેલું નતું છોડીને આવતા રહ્યા થોડીને
ના ના આમાં શું યાર તપેલું હોય
તપેલું છોડી ત્યાં તો રાતના અમાર ઘેર આયા લાગે.
શું ભાઈ ખબર છે તમે આખા ઘેર તો મારતી એટલે હું
નહીં.
આમાં તો ડોશી ખરાબ છે તો હઉન ખબર છે, ચી ખબર નહીં.
ચાલ.
એ વાત આવી પણ હોય તો ઠેઠ ના ખરાબ છે.
એ પણ મહેમાનને તો ક્ષેત્રમાં ના લવાય.
એટલે એ વાત આવી પણ મહેમાનને ક્ષેત્રમાં ના લાવે તમારે.
મેગી ખાવા ખેતરમાં જવું પડે.
અરે ભાઈ ભાઈ ફોન કરજો છે પાછો ને હું હવે હરી પા હોય ભૂખ લાગી પાસે.
અલ્યા ફોન કરો દે.
એટલે બે ઓન પેલું હવે આયા છો ને.
એટલે આ પણ આ ઘરે આવું ના હોય મહેમાનને ક્ષેત્રમાં ખાવાનું.
અલ્યા કેટલા રહ્યા તમે? અલ્યા હેડો કા ગોપાલ પૂછ્યા થયા હશે. હા આવો તો હટ હેડો. એ આઈ ગયા.
કેટલા
હા આબા થયા બાઈક મિલી હવે આવેરા તરત જ.
હાથ બોલાવે ને હું પાવો ભૂખ્યો છો.
એટલે આ બકા આવે છે હવે તો.
બગા દાન ખાવા તો તમે આયા જ છો.
ના ના અહીંયા ચા પીવો, ચા ચા પીવો.
ફોન કરે તાર તો આયા, એમને એમ શું કરે આવો?
ઓય બા વાતો કરવા લાયક કોઈ ખાવા નહીં લાયા તમને.
એટલે પણ
એટલે પણ ઉભા ચા પીવો તમારે?
એટલે ના પીવો ચા તમે મેગી નું કરો ને.
ચા પીવો પા ઘેર જઈને પી આવજો. હોય મારા મહેમાન નહીં આવે પા ચા.
એટલે એ વાત સાચી એમ.
ચા
આ લાકડા બાકડા ભાગીને હેડવું ને કોઈક ભાષે ને કોઈ નહીં ફાળો પા.
તમારા પગ જ આવ્યો પણ
આ શું કના જેવો હશે?
એ તમે ખબર ના પડે, હવે 12 વાગવા તમે ભૂસા ભૂસામાં બે અહીંયા છે.
તમે આયા છો ને 8 વાગે ચોથી તો ખૈરો હટ આવીને તરત મેગી ખાવી ક્યાં મેગી?
લ્યા ભૂડું આ ચૂલો નકરે કરો આમ.
તું તો ભાઈ ભેગા થવા અહીંયા આવજો. સારું હતું.
આપણે સોખા ઘારેલા પડ્યા ઘેર, કીધું સોખા ને હાલ દો તરા કે ના મારે મેગી ખાવી છે.
આ ધોકો લાવવાનો હતો.
કેમ
આ ભાઈ કૂચી મોય નાખી દેવાનું હતું.
એટલે હવે થોડી આ ધોકા લઈ લઈને તો પેલી ડોશી લઈ ચેમ ને કે ધોકો લાવવો તો
એ શું આમ ખાડો કરો ખાડો.
ચમ?
યા મોય આ બધું હમાય મોય.
એટલે ઈ હાસી નહીં,
એટલે દેતવા હાળો હળગે.
ઈ હાસી જ મારી તમારે કેવી.
આ સેકન્ડ ખોલી કોક પેલું તમારું રાખવું પડે ભાવ
આ ખોદી નાખ્યું તો
ના કાંઈ જાઓ.
ઓ
પેલા હવે માટા
હા હવે આમ
લ્યા બગા આવે રો લ્યા હવે તો.
બગાડ.
ચેમ બગા આવે તમને?
આ તો મારો ભજન બગા હવે ચાલે ભાઈ હું તો.
આ હાસી વાત છે.
એ ફોન કરો ફોન ન કર. હવે મારા પેટમાં ઊંઝા ચોહેલા છે, ગાજુ ગાજુ ચોહેલા છે પાછા
પેલા બાઈક મેલીને આવેરા ફોન કર્યો મેં હમણાં જ.
તો દેખાતા જ નહીં. એક હું તો આ સુઈ જવું હવે.
પેલી ફોન ની બત્તી થાય ઈરા ઈરા જશે કોણ?
એ આવી જાય તો સારું કરે, સુઈ ગયો જવું હોય હું પાછો.
પેલા આવેરા આ ઈ જ છે ઈ જ આવેરા આવેરા ઉભા રહો.
લ્યા હું હમણાં હું તો તોય
તમારે ઘર રાખજો. હું એ ચેજા છે આ ખબર?
ના
આપણો તમે મહેમાન ગતિ કરવા નહીં અમે.
હા અરે પણ મહેમાન ગતિ હોય શું આવે? આ ભાઈ આ હોય અહીંયા મહેમાન ગતિ આવે.
લ્યા એક નંબર ના કંજૂસી, ભલે તમે મેગી ખવરાઈ.
હું શું કહું, હું તમે શું કહું વાત ખબર? તમારા ઘેર પર કોઈ ખાવાનું પડ્યું?
ઓહો અલ્પેશજી
લો
આવો કંટિયું,
આવો આવો
હા અલ્યા બટા
આવો આવો રોમ રોમ આવો રોમ રોમ આવો.
આ હું લ્યા ગોસી આયા.
કેમ છે?
ઓવે ચમ છે?
અરે ગોપાલજી તમે
અલ્યા
અરે આવો ઓમકા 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 આમાં.
આવો આવો રોમ રોમ.
અલ્યા આયરો તમે જો હાથમાં આવ્યો.
એ આપણે બે એમ એ એમ એ આપણે બે એમ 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 ના થાય અહીંયા.
લે આ તો થરા ઉભો તો હું લઈને આવ્યો.
ઓહો
અલ્યા તને બી મિલે છે તું ઓચે આવ્યો.
પણ કાકા
બેસ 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 એકદમ નો બેસ.
એ
એ બચા કાકા, આ
હા
બજા કાકા, એ બજાજી, આ તમારો હોકો હે?
તો થરા ઉભો તો હું લઈને આવ્યો.
ઉવે જ ને તણ.
ના મારા ભાઈ જુઓ બરો થઈ ગયો.
આ તો મોટો ને હવે ખખરાવાનો છે.
ઓ એવું છે?
ઉવે જ ને.
ના ના ના, હા કોક ધંધો લગાવો પછી પણ આવજો.
અલ્યા મારો મેલે છે. અલ્યા ચો તો એને ભેળો થયો
હા ચા મેળવાનું તકલીફ હે?
અત્યારે હોટલ બધું બંધ થઈ ગયું તું એટલે આવતો રહ્યો છું.
જો ચા મેળવાની
ખાઈ ના તું
ક્યાંથી ઊંડો છું હજી તો.
લ્યા ચા મેલવાનું તો લાવી.
ઉણો છે મજો.
હોવે
અલ્યા અલ્યા મેગી માટે કેટલી મેગી લાયા તમે?
મેં કીધું 8 થેલી લાવ્યો કોણ?
એમ ને હારોડા મરસમ બરસમ વાઢી નાખો તો ટોમેટો બોમેટો હટજો લેજો.
ઈ પેલા હું શું કહું ખબર હે તમે?
હા
જો ચા મેળો, ચા મેળવાનું તકલીફ નહીં લાવ્યા તમે?
ચા મેલો નહીં લે, આ તો મેગી બનાવવાનું છે.
જો
હટતા ટોમેટો બોમેટો વાઢી નાખ જા લે તું હેડ ઉભું આવે.
આ બે હવા કે છોકરા
હે બચ્ચા કાકા, એ બચ્ચા કાકા,
આ ઓની તેલ ઢોળ્યું કે ને મને આ ઢોળ્યું જાય નાસી ઊંધું.
આ તમે ખાય ને
આ કપ્પા તારા.
ખાઈ આવી યાર ટમેટું.
એટલે આ ખાવા નહીં, મેગી નાખવા લાવ્યું છે. તમે શું મહેમાન બધું આમ કરી ગયા?
યાર ભૂખ લાગી છે યાર, હું તો ખાઈ જવું આમાં હોય હોય.
લે ખાતા નહીં. લે વાઢી નાખજો તારે ટોમેટો મરચાં બધું હેડજો.
જો આ પડ્યું.
લે વઢાવ કેમ ચમ બેઠા થાય, પેલા મહેમાન વાઢે છે ને.
એ મહેમાન ને મરસા આલો, મરસા વાટવા.
એ મારા મૈસા મનચા તમે વાંધો કે યાર?
એટલે તમે
એટલે તમને હાર આવડે.
લે મરચાં થાય જબર વાઢો છો.
તમે વાંધો પણ
મરસા.
આ તમે જો મોનતા જ નહીં હોય. જો આ મો મેજુ પડ્યું. આ શું આમ હોય?
એટલે આ મરસું છે,
અલે બટા
આવ્યું
ખાવું છે?
વાટકી.
આવ્યું.
મેઠું મેઠું. એટલે મેઠું છે, શું ભૂડું
એ મૂકું દહીં છે. એ મને શું
એ ખા પડ્યું, લે દઈ છે.
એટલે
એટલે ઈયન તો ખવારો કે દઈ દઈ કરીને.
ઓય
મહેમાનને હેરાન ના કરો.
શું શું લે?
એ મારે શું છે? હે
વાડો વાડો ભૂડું તમારે વળી ઉડતું છે.
બોલી તાન થોડી ખવાય કે.
યાર હું વાંચો વાંચજો યાર તમે.
એટલે આ ગોપાલજી મરસું વળી ઉડે.
આ જોયો છે એ મસું કેવું છે? મારું ઓછું બળી જાય છે.
એ ઊંધું.
એ છોકરા પાણી આવી છોકરા અમે
લ્યો.
પીવાનું હોવે પીવા પા પા ક્યાં પા.
સ્ટોપ.
અલ્પેશજી, પોણી તો અવાડામાંથી ભરલાયું તું.
બોલો.
એટલે એ શું મજા કરે હજુ ભૂયા હોય અમે
તો પીવાનું પાણી ક્યાં હતું? આ તો વાહન ધોવા લાવ્યું તું.
તો
એટલે આ પીજે શું તો
મહેમાન તો પી ગયા.
આપણે પેલો વાડો એટલે આવ્યું છે.
હોય અહીંયાથી લાવ્યું.
હલવાણા
એ તો હવે ચોખ્ખું પાણી છે, એ તો ધોયો વાળો કાલ જ.
બરોબર છે.
યસવા જોયે હું ખાવા આવ્યો છું. યસવા જોઈએ
એટલે તમે બુડવા તો દઈ બોલે એટલે આના હું આવત નહીં હો.
મેં પણ બહુ મોટી ભૂલ કરી દીધી.
જબરદસ્ત.
તારે શું ખવડાવશે યારે?
આ ટોમેટો જો.
લાખ હું ખાઈ.
એ કેટલી વાર હે હજી?
એટલે હવે તૈયાર થઈ ગઈ છે જો.
મને લાગી હવે ભૂખ લાગી છે ભાઈ.
એટલે
ઉંદેડા બોલે ઉંદેડા.
આ લો, આ ઉતારી દો. આ જો.
એ પત્ની હા પાઉ ઉવો પાવ.
એટલે ના પડે.
ઓમ નાખો
કેટલા ઉતાવળ થાય ખાવા બદલે થઈને તો જો કી.
એટલે તપેલું આમાં કા મિલજો, આમાં કા હોય.
એટલે આ ભૂખ લાગી છે.
અરે પણ હા તો ખો ખડીક. હા,
આ ભાઈ, આ તારા બાપ જો ધંધો લાગ્યો હે, આવું ના કરજો
પોણી આવી ગયું, પોણી મોઢામાં તો.
જબર ધંધે
પાવ.
એ ગોપાલજી,
લાગ્યા છે જો કે.
હા,
મોઢામાં તો પોણી આવી ગયું, પોણી.
ત્યાં માં તો શું આવે હે?
ખાવું છે ને બોલે કે તારો બાપ ચો ધંધેલાય ચો લાગ્યો.
આ તો ધંધો લાગ્યો કે
અડધી રાત ના ચિયો ખાવા હાલે તમને આ વખત તો
અરે તો ઘેર બે બે તમે બધું ના કરી આવે બધું
બહાર નહીં કરી હાલતો તાન તો હાથે મથરા છે.
જોશી આખો માર કોણ અંદર.
અમે તો ખાસ તાર તો આટલા આયા.
હારે અમારા ગામમાં આવો ખબર પડે.
ખબર છે તમારા ગામમાં.
અમારે યાર તમે હવે કુવામાં તમે ધંધો કરો, અમારા ગામમાં તમે કોઈ આવતા જ નહીં પા.
ઈ હાચી વાત.
ક્યાં કેવી છે હવે?
હા હા,
ઓમાં કઈ આવે એ કે પા ચૂક્યા હો.
એટલે આ મેં પેલું પેલું પેલું
એ હું યાસી જાય કે હું યાસી
મેઠું હતું, મેઠું.
અમે શું જઈ જઈ એ હું જઈ નાખું ને જઈ.
દહીં દહીં, એટલે દહીં નાખું, દહીં. આ દહીં છે, દહીં.
એ એ લે લે, આવી જાઓ હમણાં.
હા, આ તો મારે એક છે ભાઈ. હું કાકા.
અરે બધા ભેગા થઈને ખો. હા,
હા, વાહ વાહ વાહ.
પેલી મકા લાવ, પેલી મકા.
કેવી બની ગોપાલજી?
યાર થોડું વાજે વધારે પડે પણ સાચે.
કેવી બની છે?
આ મકા લાવ, મકા. હા હા, વાહ, તારે બધા ભેગા થઈને ખો.
ભાઈ યા ઓય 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 ઓય.
જતા રે. એટલે શું છે?
એટલે આ તો મહેમાન છો, ચીકણ છો તઈ બીજો.
અલ્યા
અરે મૂકું આમાં કઈ ગયા તમે?
લે બેહો બેહો, મેલો
કોઈ પાછળ યાદ નહીં હે.
અમે પાથરવાનું કશું ના હોય.
બટા આવતો રે, નકા તો કોઈ નહીં રાખે હમણે.
કે હાય છે ભાઈ હાય.
સમજો દીજો, સમજો.
સમસો ના જોય.
એ સમજી આ ભાઈ, એમાં સમજી ગયું. આમાં કોઈ ખાવા જાય નહીં લે. કેવી છે હાય?
એ મસ્ત બની.
જો સ્વાદ જોવાનો.
એક નંબર.
મરચું આવે પણ જબર આવ્યો
મારા ભૈયા ભેગી ખાવાની ચી મજા જોજો.
તારે. તમે છે તો હો
આ એક તાસમાં બધા ભાઈઓ ખાતા હોય એમાં ચી મજા આવે.
આહો કેવી મજા આવતી હોય. તો હું કહું છું કે એ ગીત ગઈ ભાઈ મારે.
ગઈ નાખજો મસ્ત એક.
મને ના ફાવે હો.
હું આ યા ગયો ગયો ભયા માટે.
અલ્પેશજી
કાળો જાન કટકા લાખો માં એક છે,
ઓ એક છે.
ભાઈ ભાઈ
પર બાજારે બૂમ પડાવે ભયો મારા વાઘ છે.
હા હા હા.
શું વાત છે ભાઈ.